આપણે ઈડરવાળા દીપસીનો વિરોધ કરવા ગયા હતા કે દીપસી ના ચાલે, કેમ?
પચીસ માં મેં નાખ્યા હતા સાહેબ, એ સાહેબ પચીસ માં મેં નાખ્યા હતા, પચીસ માં મેં એકલા નાખ્યા હતા આજ દિન સુધી.
ભાજપના કાર્યકર્તાઓને હવે પોતાના નેતા સામે તેમની વાત મૂકવાનો પણ અધિકાર બચ્યો નથી, તેને લઈને વિરોધ શરૂ થઈ ચૂક્યો છે. સાથે ધારાસભ્ય રમણ વોરાએ સાબરકાંઠાના જે કાર્યકર્તા રજૂઆત કરવા માટે આવ્યા હતા તેમને અપશબ્દો બોલવાના આરોપ લાગ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોરની ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે જાહેરાત કરી હતી, પરંતુ થોડાક સમયમાં જ વોટ્સઅપ પર તેમની અટકને લઈને વિવાદ ઊભો થઈ ચૂક્યો હતો. તેથી તેઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કરી કે તેઓ લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છતા નથી. ત્યારબાદ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠાના બીજા ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયાની જાહેરાત કરી છે. આ શોભનાબેન બારૈયાની જેવી જાહેરાત થઈ તેવો જ સાબરકાંઠા બેઠક પર વિરોધનો સૂરની શરૂઆત થઈ ચૂકી હતી અને આ વિરોધનો સૂર ત્યાં સુધી પહોંચ્યો છે કે હવે ભારતીય જનતા પાર્ટીના આ સાબરકાંઠા જે બેઠકના ભારત કાર્યકરો છે તે રાજીનામા પણ આપી શકે. તેવામાં આજે હિંમતનગરની એક જગ્યા પર આ કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ, પ્રભારી ધારાસભ્ય રમણભાઈ વોરા સહિત અનેક જે ભાજપના નેતાઓ હતા તેમના સામે પોતાની વાત મૂકવા ગયા હતા, પરંતુ વાત મૂકવા જતા આ કાર્યકર્તાઓને કડવો અનુભવ થયો છે. તેઓ તેઓએ આરોપ પણ લગાવ્યો છે. તેઓએ આરોપ મૂક્યા છે કે રમણ વોરા છે જે ધારાસભ્ય છે તે કાર્યકર્તાને અપશબ્દો બોલ્યા છે. સૌથી પહેલા તો આજે કાર્યકરો આ પ્રભારી જે હતા તેમને પોતાની શું વાત મૂકવા ગયા હતા તે સાંભળો.
વિરોધ અમારે એક જ છે કે શોભનાબેનને જે ટિકિટ આપી એ ખરેખર શોભનાબેન કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં એક નાનામાં નાના સભ્ય પણ નથી અને શોભનાબેને અત્યાર સુધી ભાજપમાં મતદાન કર્યું જ નથી. અને મારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ જો આપવી હતી તો ઘણી બધી મહિલાઓ છે. આજે છેલ્લા પંદર વીસ વર્ષથી જે કૌશલ્યા કુંવરબા જે મહેનત કરતા હતા એમને ટિકિટ આપવી હતી ને, એમના પછી રેખાબા ઝાલા છે એ પણ છે. અને જો એ પણ એમને નહોતું, ભીખાજી ઠાકોરને ટિકિટ આપી એમને નથી ગમતી, અરવલ્લીમાં આપી હતી તો ધવલસિંહ ઝાલાને આપી જ હતી ને, કેમ ના આપી? ઘણા બધા
અત્યારે કોના આગળ વિરોધ કર્યો આપે? અત્યારે કોના સામે વિરોધ કર્યો?
આપણે ભારતીય જનતા પાર્ટીના સામે શોભનાબેનને જે ટિકિટ આપી છે, પ્રભારી આવ્યા છે, એમને જાણ કરી છે બધી, એટલે આપણો વિરોધ છે.
મકવાણા કારુસી મહેતાબસિંહ.
આ કાર્યકર્તાઓનો એક જ વિરોધ છે કે શોભનાબેન જે બારૈયા છે તેમણે ભારતીય જનતા પાર્ટીને ક્યારેય વોટ નથી આપ્યો. તેમના પતિ પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમને બેસાડી દેવામાં આવ્યા છે. પરંતુ આ સ્થાનિકોનું કહેવું છે કે બીજા પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને નેતાઓ છે જે સાબરકાંઠા બેઠક માટે એકદમ ફિટ છે અને તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે, પરંતુ જો ભારતીય જનતા પાર્ટી તેમની વાત નહીં સાંભળે તો તેઓ આવનારા સમયમાં રાજીનામા પણ આપી શકે. હાલ સાબરકાંઠા ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે, કેમ કે ત્યાં શોભનાબેન બારૈયાનો ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો સતત વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ કરવા ગયા હતા તે દરમિયાન આ હિંમતનગરની જે વાડી હતી તેમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રજૂઆત કરવા માટે નતા જવા દેવામાં આવ્યા. સાથે સાથે ધારાસભ્ય રમણ વોરા તેઓને અપશબ્દો બોલ્યા તેને લઈને પણ તેઓએ આરોપ લગાવ્યા છે. હવે જોઈએ આ ભારતીય જનતા પાર્ટીમાં સાબરકાંઠામાં જે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે તેનું ભારતીય જનતા પાર્ટીના જે મોવડી મંડળના જે નેતાઓ છે શું નિરાકરણ લાવે છે. નમસ્કાર.